પ્રમુખ સ્વામી મહારાજ 4 વખત યુએઈ પધાર્યા છે. 1982માં, 1985, 1997 અને 2001માં. આ 4 વખત સ્વામી પધાર્યા તો માત્ર 4 વખતની અંદર સ્વામી 10થી 15 દિવસ જ રોકાયા છે. અને સ્વામી પધારતા ત્યારે આનાથી પણ ઓછી સંખ્યા હોય અબુધાબીમાં મેક્ઝિમમ 100, બહુ બહુ થઈ હોય તો 125 હરિભક્તોની સંખ્યા, પુરુષ મહિલા બધા ભેગા થઈને 125 હરિભક્તોની સંખ્યા થઈ હતી. સ્વામી બાપા જ્યારે 1997ની અંદર ત્યાં પધાર્યા ત્યારે આપણા બે હરિભક્તો છે, અશોકભાઈ કોટેચા, સ્ક્રીન ઉપર બતાવજો, અશોકભાઈ કોટેચા અને નરેન્દ્રભાઈ જૈન. અશોકભાઈ કોટેચા અને નરેન્દ્રભાઈ જૈન. એમને વિચાર આવ્યો કે સ્વામી બાપા અહીંયા પધાર્યા છે તો આપણે એમને રણની અંદર લઈ જઈએ. એટલે 5 એપ્રિલ 1997ના દિવસે શારજાહની અંદર અલ ખનીજ નામની એક જગ્યા છે, ત્યાં સ્વામી બાપાને લઈ ગયા. અને એ વખતે ત્યાં સેન્ડસ્ટોર્મ ચાલતો હતો, એટલે કે ધૂળની ડમરીઓ બધી ઉડતી હોય સખત, અને આમ આંખ પણ માંડ માંડ ખુલતી હતી. સ્વામી બાપાના ચશ્મા એ વખતે પહેરાવી દેવામાં આવ્યા છે, આપણને દેખાય છે, કારણ કે ધૂળ એટલી, તાપ એટલો. એટલે સ્વામી ત્યાં બિરાજમાન થયા ખુરશી ઉપર અને પછી બધાએ પદ ગાયું, આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ. એક પદ પૂરું થયું પછી તો કોઈ ગાઈ ન શક્યું, એટલે બાપા કીધું કે આપણે હવે ધૂન કરીએ. એટલે સ્વામી બાપાએ ત્યાં ધૂન કરી અને બાપા એવું બોલ્યા કે અલગ અલગ ધર્મો વચ્ચે સંવિદા સંધાય, એટલે કે એકબીજા સાથેથી સહિષ્ણુ સ્વભાવ થાય. બીજું સ્વામી એવું બોલ્યા કે બધા દેશોની અંદર શાંતિ થાય, જ્યાં જ્યાં પ્રશ્નો છે, યુદ્ધો છે, એ બધે શાંતિ થાય. રૂટીનની અંદર સ્વામી આવી પ્રાર્થના ક્યારેય કરતા નથી. સ્વામી બધા હરિભક્તોની ચિંતા કરતા હોય, વરસાદની ચિંતા કરતા હોય. એ વખતે સ્વામીએ આવી પ્રાર્થના કરી અને આવો સંકલ્પ કર્યો. અને પછી આખો સંકલ્પ પૂરો થયો, પછી સ્વામી છેલ્લે એટલું બોલ્યા કે અબુધાબીની અંદર મોટું વિશેષ શિખરબદ્ધ મંદિર થાય. અને બધા જોરદાર ધૂન કરીને, જબરજસ્ત ધૂન કરી. ત્યાં બાજુમાં અતુલભાઈ અજમેરા હતા. એમણે ધીમે રહીને બાપાને કીધું કે બાપા, આપણે છે ને દુબઈમાં છીએ, અબુધાબીમાં નથી, એટલે આપણે મંદિર બનાવવાનું છે દુબઈમાં, કારણ કે હરિભક્તો બધા દુબઈમાં રહે છે. એટલે બાપાએ ફરી ધૂન કરે કે અબુધાબીની અંદર બહુ વિશાળ ભવ્ય મંદિર થાય. એટલે પાછી બધાએ ધૂન કરી. એટલે કીધું બાપા અબુધાબી નહીં, દુબઈની અંદર. બાપા કે અબુધાબીમાં જ બનાવવાનું છે. હવે તો પછી કોણ બોલે કંઈ. અને પછી તો સ્વામી બાપાએ સરસ મજાની ધૂન કરાઈ. અને એ વખતે બધાને એવું સિરિયસનેસ લાગી નથી, કારણ કે અબુધાબીમાં તો સંકલ્પ થાય એવો જ નથી, એટલે કોઈને સિરિયસનેસ નથી લાગી. પણ બ્રહ્મવિહારી સ્વામી બાપાને એવું કીધું કે સ્વામી, જ્યારે યોગી બાપા 1970ની અંદર લંડન ગયા હતા, ત્યારે યોગી બાપા એવું બોલ્યા કે તમારી એવી ઈચ્છા નથી કે આ ધરતી ઉપર મારા ચરણ પડે તો મારા પગરખા કાઢી અને તમે ચરણ ત્યાં ધરતી ઉપર પધરાવો, તો અમારી એવી ઈચ્છા છે કે અબુધાબીની ધરતી ઉપર આપ પધરાવો. તો સ્વામી બાપાએ પોતે એક પગરખું કાઢી અને પોતાના ચરણ એ ભૂમિ ઉપર આપણે પધરાવ્યા છે, આપણને સ્ક્રીન ઉપર દેખાય છે. અને પછી સ્વામી અંગૂઠો અડાડીને શું બોલે છે ખબર? સ્વામી કે અબુધાબીમાં મંદિર થયું. હવે વિચાર કરો કે અબુધાબીની અંદર તો કોઈને સંકલ્પ થતો નથી. ડીએસ મિશ્રા સાહેબે શું કીધું હતું? કલ્પનાતીત કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું હતું. જ્યારે સંતો આગળ આ વાત થઈ ત્યારે સંતો શું બોલ્યા ખબર છે? સંતો સ્વામીને કે સ્વામી, ચંદ્ર ઉપર મંદિર બનાવવું આસાન છે પણ અહીંયા શક્ય નથી. કારણ કે કટ્ટર મુસ્લિમ દેશ અને એ લોકોની અંદર જેમ આપણે બધું ગોહત્યા પાપ કહેવાય છે કે કોઈનું હિંસા કરવી એ પાપ કહેવાય છે, એમ મૂર્તિ પૂજા છે મોટામાં મોટું પાપ કહેવાય છે. હવે આવી પરિસ્થિતિની અંદર તો કેવી રીતે મંદિર શક્ય બને? અને એ સમય એવો હતો કે 5 જણા ભેગા નતા થઈ શકતા. આપણી જે સત્સંગ સભા એ વખતે થતી હતી ને, એ ખાલી 5-5 જણા ફેમિલીવાળા ભેગા થઈને સભાઓ કરતા હતા, એવી પરિસ્થિતિની અંદર હતું. આ જે દેશો છે એનો ટૂંકમાં પરિચય લઈએ તો 1971ની અંદર આ દેશો બધા સ્વતંત્ર થયા. હવે જ્યારે આ સ્વતંત્ર થયા તો એમાંથી 7 એમિરેટ્સ થયા, આપણે સ્ક્રીન ઉપર જોઈ શકશું. એની અંદર સૌથી મોટું છે અબુધાબી છે, અને અબુધાબી છે એ મુખ્ય કહેવાય. બીજું દુબઈ, ત્રીજું અજમાન, ચોથું ફુજેરા, પાંચમું રસલ ખેમા, છઠ્ઠું શારજા, સાતમું ઉમ અલ કવાઈન. દેખાય છે બધાને? હવે આની અંદર સૌથી વધારે પૈસા હોય, આમ તો સૌથી વધારે પૈસા જેની જોડે હોય એ અબુધાબી છે. બીજા નંબરે દુબઈ છે, પણ દુબઈ જોડે તો અત્યારે હવે પેટ્રોકેમિકલ વધ્યું નથી, ઓઇલ બધું લગભગ પૂરું થવા આવ્યું છે, એટલે એ લોકો ટુરિઝમ ઉપર જ બધા જીવે છે. પણ અત્યારે પૈસા હોય તો ખાલી અબુધાબી જોડે છે. બુર્જ ખલીફા બન્યો એના પૈસા અમને આપીએ છે અબુધાબી વાળાએ. તો આપણને સમજાય કે આ કેવડો મોટો દેશ છે. અને જ્યારે દેશ બન્યો ત્યારે ઓફિશિયલ રિલિજન જાહેર કરવું પડે, તો એમણે મુસ્લિમ દેશ તરીકે જાહેર કર્યું. ત્યાંના જે રાજા છે એ આખા યુએઈના પ્રિન્સ કહેવાય, અત્યારે શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન છે. અને દુબઈના રાજા છે વાઇસ પ્રેસિડેન્ટ કહેવાય. અને ત્યાં લોકવાયકા એવી કે 5-7 સંતો કોઈના ત્યાં જમવાય ન જઈ શકે, એક સાથે જવું હોય તો છૂટક છૂટક જવું પડે. એ વખતે ખાલી પ્રમુખ સ્વામી મહારાજનો એક રમૂજી પ્રસંગ છે, હું આપને કહી દઉં કે સ્વામી બાપા 1997માં ત્યાં પધાર્યા. એ વખતે સ્વામી બાપા ને એક હરિભક્તના ત્યાં જમવા જવાનું હતું. એટલે મેં જેમ કીધું એમ છૂટક છૂટક જવું પડે, એક સાથે જવાય નહીં. એટલે પહેલાં એક ગાડીની અંદર હરિભક્તો ગયા, બીજી ગાડીની અંદર ત્રણેક સંતો ગયા, પછી ત્રીજી ગાડીની અંદર પ્રમુખ સ્વામી મહારાજ, નારાયણ ચરણ સ્વામી અને બ્રહ્મવિહારી સ્વામી જવાના હતા. હવે એ વખત 1997માં કોઈ ગૂગલ નહોતા કે ભાઈ લોકેશન મોકલો જોઈ લઈએ, એવા કોઈ ફોન નહોતા કે ફોન કરીને કહી દઈએ, લેન્ડલાઇન હતા એ વખતે. હવે પ્રમુખ સ્વામી મહારાજને જે જગ્યાએ જવાનું કીધું ત્યાં પહોંચી તો ગયા, પણ કોઈ દેખાતું જ નહોતું. હવે જવું કોને ઘેર? એટલે બ્રહ્મવિહારી સ્વામી ઉતર્યા, બાપા પણ ઉતર્યા ગાડીમાંથી. પછી સહેજ આગળ જઈને બ્રહ્મવિહારી સ્વામી વિચાર આવ્યો કે આપણે નોક કરીએ, ખખડાવીએ, કોકને પૂછીએ કે ભાઈ ફલાણો ભાઈ ક્યાં રહે છે. હવે ભારત જેવું થોડી છે. એટલે બ્રહ્મવિહારી સ્વામી એમ નોક કરવા ગયા, જેવા નજીક ગયા બાપા કે શું કરે છે? એ કે નોક કરું છું. અરે કે બુરખો નીકળશે શું કરશો? એ મેં તો વિચાર કર્યો જ નહોતો. એટલે પછી કે આપણે જરા જોઈએ, શોધીએ, મળી જશે આપણને. પછી સહેજ આગળ ગયા ને બાપા કે એ ખખડાવો. બ્રહ્મવિહારી સ્વામી કે હમણાં ત્યાં ખખડાવતો તો ના પડતા હતા, બુરખો નીકળશે, અહીં બુરખો નહીં નીકળે. એટલે પછી કંઈ બોલ્યા નહીં, પણ સત્પુરુષ બોલ્યા એટલે આપણે કરવું જ પડે આજ્ઞા પ્રમાણે. એટલે બ્રહ્મવિહારી સ્વામીએ ત્યાં જઈને ખખડાવ્યું, તો જેવું ખખડાવ્યું તો અંદરથી જોરથી બૂમ પાડી, કોણ? વલ્લભ સ્વામી બોલ્યા. એટલે તરત ખબર પડી કે ઓકે, આપણો આ એડ્રેસ બરોબર છે. પછી અંદર ગયા, બ્રહ્મવિહારી સ્વામી કે બાપા તમને કેમ નહીં ખબર પડી કે આજ ઘરે જવાનું છે? બાપા કે આપણા વઘારની સ્મેલ આવતી હતી. જો આ પ્રમુખ સ્વામી મહારાજ એ વખતે બાપા ત્યાંથી વિદાય લીધી. પછી સત્સંગ મંડળ ધીમે ધીમે એ ઘરની અંદર ચાલુ થયું હતું. એ પછી 2012ની અંદર અલ સત્વા નામની જગ્યા છે, આપણને સ્ક્રીન ઉપર દેખાય છે, ત્યાં એક વિલા લીધો આપણે. આ દુબઈના રાજા જે આપણે જોઈએ છીએ, દુબઈના રાજા શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન. હવે અહીંયા તમને રેડ કલરની અંદર વચ્ચોવચ્ચ ચોરસ દેખાય છે ને, જે લંબચોરસ જેવું, એ અલ સત્વા નામની જગ્યા છે. અને ત્યાં આપણે વિલા લીધો અને આપણે સભા કરાવતા હતા. હવે બે રૂમનો વિલા હતો. હવે બહેનોને એક રૂમમાં બેસવું પડે, ભાઈઓ બીજા રૂમમાં, અને ત્યાં મંદિર. એટલે સભા થાય ત્યારે મંદિરના દર્શન ન થાય, એટલે નડતું હતું. એટલે હરિભક્તોને વિચાર આવ્યો કે આ દિવાલ વચ્ચેથી કાઢી નાખીએ તો બધાને શાંતિથી સુખ આવે. કારીગર બોલાયા, દિવાલ તોડી નાખી, ગવર્મેન્ટને ખબર પડી, બીજા દિવસે નોટિસ આપી ગયા, સીલ મારી ગઈ. એટલે સભા બંધ થઈ ગઈ, ત્યાં જવાનું પણ બંધ થઈ ગયું. એટલે બધા હરિભક્તો ગભરાઈ ગયા કે આ શું થયું, કારણ કે કોઈ દિવસ આવો પ્રશ્ન થયો જ નતો, આવું ફેસ કર્યું જ નતું. હવે આ કયો દેશ છે કે જ્યાં દિવાલ ઉપર તમે કોઈ મૂર્તિ લગાવી હોય ને એ ફેરવવી હોય તો એ તમારે કાઉન્સિલમાં જવું પડે, તો એ તમારે ગવર્મેન્ટને પૂછવું પડે મૂર્તિ ફેરવું. તમારો ફોટો મૂક્યો હોય તો એ ફેરવવું હોય તો પૂછવું પડે ફેરવું, આખી દિવાલ તોડ નાખી ચાલે. એટલે આવીને બંધ કરી ગયા. હવે બધા ટેન્શનમાં આવી ગયા, શું કરવું, કંઈ ઓળખતા નતા, કોઈ પરિચય નતો, સરકારમાં કોઈનો દબદબો નતો, શું કરવું, ક્યાં એપ્લિકેશન કરવી, કોને વાત કરવી, કશી જ ખબર નથી.
એની અંદર એક શુભ સમાચાર મળ્યા કે મજલિસની અંદર જઈએ તો મજલિસમાં આવા પ્રશ્નો સાંભળતા હોય છે અને એમાં સોલ્યુશન થાય છે. પણ મજલિસની અંદર જવું કે ના જવું એ મોટો પ્રશ્ન હતો, કારણ કે મુસ્લિમ દેશ અને આપણે જઈને રજૂઆત કરીએ તો ખોટું જઈએ પછી પાછા જ ન આવીએ. ઘણી વખત કહે છે કે અમુક સ્થાનો ઉપર જઈએ પછી પાછા જ ન આવે, કે જઈએ પછી પાછા જ ન આવવાનું થાય તો એટલે પછી બાપાને પહેલાં આપણે પૂછી લઈએ, બાપા કહે તો જઈએ. એટલે બ્રહ્મવિહારી સ્વામી સારંગપુર આવ્યા અને સારંગપુર સ્વામી બાપાને પૂછ્યું કે સ્વામી, આવી રીતે આપણે પ્રશ્ન થયો છે તો આવી રીતે મજલિસની અંદર જવું અને રાજાને મળવું તો મળવું કે ના મળવું? તો બાપા એ વખતે બહુ ઓછું બોલતા હતા સારંગપુરની અંદર. સ્વામી એકદમ ખોખારીને બોલ્યા, બાપા કે મળવું. એટલે બ્રહ્મવિહારી સ્વામીને થોડીક આનંદ કરાવવાની ઈચ્છા થઈ, રમૂજ કરાવવાની ઈચ્છા થઈ. એટલે બ્રહ્મવિહારી સ્વામી કે બાપા, મંદિરની વાત કરવી કે નહીં? હવે સત્પુરુષ છે, જોજો, બાપા એકદમ સ્પષ્ટપણે કહી દીધું હા કરવી. હવે સત્પુરુષ બોલે એટલે કરવી જ પડે, છૂટકો જ નથી. એટલે બ્રહ્મવિહારી સ્વામી કે બાપા, ત્યાં તો બધું કાયમી ના હોય. બાપા કે તું કાયમી છે? તું કાયમી નથી, હું કાયમી નથી, કોઈ કાયમી નથી. એ કે ભગવાન જ્યારે સાનુકૂળતા કરી આપે ને ત્યારે છાતી ઉપર મંદિર બાંધી દેવું. હવે બાપાનો સંકલ્પ, બાપાની આજ્ઞા, એટલે તો મજલિસમાં જવાનું ફાઇનલ થઈ ગયું, મંદિરની વાત કરવાનું ફાઇનલ થઈ ગયું. એ વખતે શેખ અલ નહયાન, શેખ નહયાન બિન મુબારક અલ નહયાન આમનું નામ છે, પોતે કલ્ચરલ મિનિસ્ટર છે, ટોલરન્સ મિનિસ્ટર છે, અને mahant swami મહારાજનું સ્વાગત કરવા માટે જે આવ્યા હતા એ આ શેખ, એમની મજલિસ ભરાતી અને ત્યાં બ્રહ્મવિહારી સ્વામી એપોઇન્ટમેન્ટ લઈને ગયા. અને એ વખતે ત્યાં ઘણા બધા શેખ એ મજલિસની અંદર બેઠા હોય છે, આપણને અહીંયા મજલિસ દેખાય છે. હવે જ્યારે બ્રહ્મવિહારી સ્વામીનો વારો આવ્યો ને ત્યારે આ બધા જ ધોળા ધોળા અને બ્રહ્મવિહારી સ્વામી એક જ ભગવાની અંદર ઓરેન્જ. એટલે એ વખતે મુખ્ય શેખ, શેખ નહયાન બિન મકતુમ અલ નહયાન એ પોતે પધાર્યા નહોતા, સોરી, શેખ નહયાન બિન મુબારક અલ નહયાન એ પોતે પધાર્યા નહોતા અને એની રાહ જોવાતી હતી. પણ બ્રહ્મવિહારી સ્વામી ત્યાં પહોંચી ગયા. એટલે બીજા બધા શેખ બેઠા હતા ને એમણે પ્રશ્ન પૂછ્યો કે why you are wearing orange, saffron કેમ પહેરો છો, ભગવું કેમ પહેરો છો? એટલે બ્રહ્મવિહારી સ્વામીએ જવાબ આપ્યો કે અમે હિન્દુ છીએ અને અમારું મૃત્યુ થાય પછી કોઈ પણ પ્રકારના વસ્ત્ર આભૂષણ રાખવામાં આવતા નથી અને અગ્નિ અમારું આવરણ બને છે અને અગ્નિનો રંગ હોય છે ભગવો, એટલા માટે અમે ભગવું પહેરીએ છીએ, જેનાથી અમને પ્રતિદિન એક અનુસંધાન રહે કે અમારે આ ઘડી આ ક્ષણે પારાયણ કર્યા પછી મરી જવાનું છે, એટલે જેટલું કંઈ સારું થાય, જેટલું પણ કંઈ સારું કરી શકીએ એ અમે સારું કરી લઈએ. આવું બોલ્યા ને તો આખી મજલિસની અંદર જેટલા આરવ હતા ને બધા ઊભા થઈ ગયા, બધાએ તાળીઓ પાડી કે હારો આવો વિચાર તો કોઈ દિવસ કર્યો જ નહોતો. પછી એમણે હિન્દુ ધર્મ વિશે બધી વાતો કરી. પછી બ્રહ્મવિહારી સ્વામીને પૂછે કે how many wives you have?
કે તમારે કેટલી પત્નીઓ છે? આ તો બહાર જાહેરમાં આપણે નથી કહેતા. બ્રહ્મવીર સ્વામી સામે પૂછ્યું તમારે કેટલી છે? કે 12 પત્ની છે ને 36 છોકરા છે. એટલે કે અમારે તો વાઈફ જેવું હોય નહીં, અમે તો સેલિબસી પાડીએ છીએ. પછી શેખ નયન આવી ગયા એટલે એમણે પૂછ્યું કે તમારે અહીંયા શા માટે આવવાનું થયું? ત્યારે આપણે કીધું કે અમને ખબર નથી અને અમારી ભૂલ થઈ છે અને અમે દિવાલ તોડી નાખી છે, તો અમે સજા ભોગવવા માટે, દંડ ભોગવવા માટે તૈયાર છીએ, પણ અમને માફ કરો એવી ભાવનાથી અમે અહીંયા આવ્યા છીએ.
જુનાગઢથી તારીખ 8 મેની સવારે કેશોદ પધારેલા સ્વામીશ્રીના વરદ હસ્તે અત્રે ટીબી હોસ્પિટલની સાથે જ નિર્માણ પામેલા અક્ષયનાથ મંદિરમાં લિંગની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ પ્રસંગે રાજ્યના ઘણા પ્રધાનો, સમાજ સેવકો તથા સૌરાષ્ટ્રની 13 જેટલી ધાર્મિક સંસ્થાઓના મહંતો ઉપસ્થિત હતા. પરંતુ આયોજકની ઈચ્છા હતી કે મુખ્ય લિંગની પ્રતિષ્ઠા તો પ્રમુખ સ્વામી જ કરે, તેથી સ્વામીશ્રીએ સઘળો વિધિ પૂર્ણ કર્યો. આમ સૌના મનમાં સમકક્ષોમાં પ્રથમ તરીકે બિરાજી ગયેલા સ્વામીશ્રી કેશોદથી અજાબ અને વંથલીને લાભ આપતા અમરેલી પધાર્યા. અહીં તારીખ 9 મેના રોજ પ્રતિષ્ઠા નિમિત્તેના યજ્ઞનો પ્રારંભ કરાવી તેઓ નાના રાજકોટ આવી પહોંચ્યા. અત્રે નવનિર્મિત મંદિરમાં તેઓએ અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવ્યા. ત્યારે મંદિરમાં ગરમી સવિશેષ અનુભવાતી હોવાથી એક સંત સ્વામીશ્રીને પંખો નાખવા લાગ્યા, પરંતુ ભગવાન સાથે 8 પોર એક તાર થઈને રહેનારા સ્વામીશ્રીએ તરત જ કહ્યું, ઠાકોરજીને પવન નાખો. તેઓની આ ભક્તિનો આ વીંજણો ઠાકોરજી સહિત સૌને શાતા પમાડી ગયો. કરે ભક્તિ અતિ ધરી ભાવ ની આ રીત મુજબ પ્રતિષ્ઠા બાદ સભામાં લાભ આપી સ્વામીશ્રી બપોરે ભગવાનભાઈના ઘેર વિશ્રામ માટે જતા હતા, ત્યારે તેઓએ પૂર્વ સ્મૃતિ સંભળાવી કે કોઈ હોશિયાર હોય તેને સાધુ બનાવવાનો યોગી બાપાનો ઈશક બહુ. બોચાસણમાં જશભાઈ મહેતાજી હતા, તે હોશિયાર બહુ. ભક્તિવલ્લભ કોઠારી પાસે કરાયેલા. યોગીજી મહારાજનું કામ પણ દોડી દોડીને કરે. બાપાની તેના પર દ્રષ્ટિ હતી. એકવાર યોગીજી મહારાજ બહાર ગામ હતા, હું બોચાસણ આવેલો. ત્યાં સનાભાઈએ મને કહ્યું, જશભાઈના વેવિશાળ માટેનું માગું આવ્યું છે, તમે રજા આપો તો વેવિશાળ કરી દઈએ. મેં કહ્યું, યોગી બાપાને પૂછ્યું? ત્યારે કહે, તેઓ અહીંયા આવશે એટલે પૂછી લેશું, પણ તમે હા પાડી દો. મને આગળ પાછળની કઈ ખબર નહીં ને મેં હા પાડી દીધી. પછી બાપા આવ્યા. સનાભાઈ તેઓને વાત કરી કે જશભાઈનું વેવિશાળ કરી દીધું. તે સાંભળી બાપા એકદમ કહે, કોને પૂછીને કર્યું? તો કહ્યું, પ્રમુખ સ્વામીને. ત્યારે બાપા કહે, બોલો પ્રમુખ સ્વામીને. પછી હું ગયો અને યોગી બાપાએ મને તો કહેવા માંડ્યું કે મને પૂછ્યું તો જોઈતું તું, કેટલો હોશિયાર છોકરો હતો, મારે તેને સાધુ કરવો હતો. આપણે તો આવો કોઈ હોશિયાર છોકરો વ્યવહારમાં પડ્યો હોય તો તેને તેમાંથી ઉપાડી સાધુ કરવો જોઈએ, એને બદલે તમે તેને રજા આપી દીધી, મને પૂછ્યું નહીં. પૂછ્યો તો હું ના પાડત. આવાને તો સાધુ જ કરવા જોઈએ. મંદિરનો કોઠાર સંભાળે તેવો હતો. વ્યવહારમાં શું સુખ છે, તેમાં શું માલ કાઢવાનો છે, એમ બાપાએ ઘણું ઘણું કહ્યું. તે જસભાઈ પછી તો ટ્રેનના એક્સિડન્ટમાં ધામમાં ગયો.
ગુરુચરિત્રની આવી એક અણધારી સ્મૃતિ કરતા કરતા સ્વામીશ્રી પોઢિયા તેઓના વિશ્રામનું સ્થાન એ જ હતું ને. તારીખ 10 મેના સવારે અમરેલીના માણેકપરામાં માણેક જેવું મંદિર ખડું થઈ જતા શરણાઈના સુર રહેલા. યોગીજી મહારાજના હસ્તે છેલ્લી ખાત વિધિનું સદભાગ્ય મેળવનારા આ મંદિરમાં સવારે 9 વાગ્યે અક્ષર પુરુષોત્તમ પધરાવી સ્વામીશ્રી સાંજે ઢસા પહોંચ્યા. અહીં એક પૂર્વ સ્મૃતિ ઉચ્ચારતા તેઓએ કહ્યું, ગઢડે જતા અમે સાંજે કે રાત્રે ઢસા સ્ટેશને આવતા. ગઢડાનું કનેક્શન ન મળે એટલે રાત અહીં ધર્મશાળામાં પડી રહેતા. પછી સવારે ગઢડે જઈએ. 4-5 વખત એવું થયેલું. એક ગામમાં એક ગોદડીયો બાવો રહેતો. ગુજરાતના એક એક ગામની ભૂમિમાં સંગ્રહાયેલા સ્વામીશ્રીના આવા સ્મૃતિ ભંડાર તેઓએ કરેલા અથાગ વિચરણની આજે યાદ અપાવે છે. આવા વિચરણમાં ઢસાથી ભાવનગર જતા આજે એક સહપ્રવાસી સંતે સ્વામીશ્રીને પૂછ્યું, બાપા, આપ કહો છો કે સુતારને લાકડું આપ્યું છે કે મૂડ આવશે ત્યારે ઘડી દેશે, તો અમારે સાધુ થઈ 20 વર્ષ થયા, હજી મૂડ નહીં આવ્યો હોય? મૂર્તિ અંદર ઘડાતી જાય છે પણ તમને ખબર પડતી નથી.